દાહોદ જિલ્લામાં ભારે વરસાદના કારણે તમામ નદીઓ બની ગાંડીતુર. દાહોદ જિલ્લામાં ત્રણ દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. તમામ નદી નાળા છલકાઈ ગયા હોવાથી દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા દાહોદ જિલ્લામાં આવેલ ઊંડાણ વિસ્તારના હોય કે પછી શહેરી વિસ્તાર હોય, તમામ દાહોદ જિલ્લાવાસીઓને સતર્ક રહેવા માટે દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સાહેબે સંદેશો પાઠવ્યો છે.
સૌને નમસ્કાર. અ, અત્યારે વરસાદનું સિઝન ચાલુ છે અને ગયા છત્રીસ છત્રીસ કલાકથી આખા દાહોદ જિલ્લો અ, જિલ્લામાં વરસાદ અ, ચાલુ છે. દરેક તાલુકામાં સારામાં સારી વરસાદ થઈ છે. આ વરસાદની સાથે સાથે જ કેટલીક જગ્યાઓ ઉપર આ પાણી ઓવરફ્લો પણ થઈ રહ્યો છે. ઓવરટોપિંગના કારણે કોઝવેઝ ઉપરથી પણ અ, પાણી જ્યાં જ્યાં જઈ રહ્યું છે. તો હું અ, બધી જનતાને વિનંતી કરું છું કે જે જગ્યા ઉપર પાણી પુલ ઉપરથી જતું હશે તે જગ્યા ઉપર અ, ના જાય અને એમ અ, મતલબ એને ક્રોસ કરવાની રિસ્ક ના લે. અને કોઈ પણ જગ્યા ઉપર કોઈ પણ પ્રકારની નુકસાની હોય, વહીવટી તંત્રની કોઈ પણ જગ્યા ઉપર જરૂરિયાત હોય તો તાત્કાલિક ધોરણે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમ જો છે એમાં પણ આપ સંપર્ક કરી શકો છો. અને અ, વહીવટી તંત્ર જો છે એ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અલર્ટ જ છે. આપને કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય તો તમે જિલ્લા વહીવટી તંત્ર સાથે સંપર્ક કરી શકો છો.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.